તાલુકાના તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે પાંચ ગામના ખેડૂતો દ્વારા પત્ર આપી આમરણ ઉપવાસ કર્યા નર્મદા નિગમ નું પાણી આપવાની માંગણી સાથે રાધનપુર નર્મદા નિગમ વન બાય સેવન સામે લોકોનો આક્ષેપ પાણી ના આપતા પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ તાલુકા સેવા ખાતે સાતલપુર તાલુકાના પાંચ ગામના ખેડૂતો દ્વારા આવેદનપત્ર પત્ર આપવામાં આવી ખેડૂતોને પાણી આપવાની માંગણી સાથે આવેદનપત્ર આપી આમરણ ઉપવાસ કર્યા જેમાં સાંતલપુર તાલુકાના દે ગામડા અને પરશુદ અને સણસરા અને વાઘપુરા અને ગામડી ગામના લોકોએ આવેદનપત્ર આપી આંદોલન કરવાની ચીમકી આપી ખેડૂતો દ્વારા અંદાજે ચાર હજાર હેક્ટરની અંદર જીરાનું વાવેતર ઘઉંનું વાવેતર ઈસક નું વાવેતર જેવા અન્ય પાકોનું વાવેતર કરેલું હોય છેલ્લા ચાલીસ દિવસથી નર્મદા નિગમ દ્વારા પાણી ના આપવામાં આવતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું હોય તેવો ખેડૂતો લગાવી રહ્યા છે આક્ષેપ ખેડૂતોને પાણી ના મળતા ખેડૂતો આંદોલન કરવાના મૂડમાં તાત્કાલિક ધોરણે નર્મદા નિગમની કેનાલમાં પાણી નહીં આપવામાં આવે તો ખેડૂતો પદયાત્રા કાઢવા માટે આવેદનપત્રમાં જણાવ્યું તો ગુજરાતના મુખ્યમંત્રી અને नर्मदा નિગમની અનેક ધારાસભ્યો અને સંસદ સભ્યો અને કલેક્ટર શ્રી પાટણ અને નાયબ કલેક્ટર રાધનપુરને રજિસ્ટર એડી થી આવેદનપત્ર મોકલાવ્યું તાત્કાલિક ધોરણે પાણી આપવાની માંગણી સાથે રવી સીઝન બચાવવા માટે રિપોર્ટર દીપક સથવારા પાટણ ધારાસભ્યના જ ગામ માં પાણી નથી તો બીજા ને પાછા ક્યાંથી આવશે બીજી કઈ જગ્યાએ પાણી આવે આંતમાં નથી વાઘપુરા નથી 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 તો જો પાણી તકલીફ રહેતી હોય તો બીજા ખેડૂતોને ક્યાંક જાશે તો આ લવેકજી ને ધ્યાન દેવું જોઈએ અને સંસદ સભ્ય ને ધ્યાન દેવું જોઈએ મારું નામ અનિપ ખાન મારું નામ ઠાકોર રામુજી પેલાજી ઠાકોર દઈ ગામડા આ સાહેબ ચાલીસ દિવસ ચાલુ કર્યા ને હજુ દહી ગામડા પરસું સુધી પાણી પોગ્યું નથી આ ખેડૂતોને બધાને ઇજ્જત અને અમારી તો માગણી એવી જ છે કે અમારે એજન્સી કોન્ટ્રાક્ટ બીજા જ આપી દે અમારી કોઈ અંબાજી લેતા નથી ફોન ઉપાડતા અમારે ફોન કરવો કોને બસ